નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચારો વિશે જો વાત કરવામાં આવે તો રાજ્યમાં વીજળી થશે સસ્તી, વીજળીમાં ફ્યુલ ચાર્જમાં કરાયો ઘટાડો. યુનિટ દીઠ ફ્યુલ ચાર્જમાં ચાળીસ પૈસાનો ઘટાડો. મંત્રી કનુ દેસાઈએ કરી મોટી જાહેરાત. વીજ નિયમન વિનિયોગ ફ્યુલ ચાર્જ કરે છે નક્કી. અગિયાર પોઈન્ટ વીસ કરોડનો ફાયદો ગ્રાહકોને થશે, ઉર્જા મંત્રી. હવે ફક્ત કોલિંગ અને એસએમએસ માટે પણ કરી શકાશે રિચાર્જ. દેશના કરોડો યુઝર્સ માટે રાહતના સમાચાર છે. ટેલિકોમ રેગ્યુલેટર ટ્રાઈનું કહેવું છે કે ટેલિકોમ કંપનીઓએ વોઇસ અને એસએમએસ પેક અલગથી આપવા પડશે. તેના લીધે ગ્રાહકોને તેમના માટે જરૂરી હોય તેટલી જ સર્વિસના પેમેન્ટનો વિકલ્પ મળશે. આ સાથે સ્પેશિયલ ટેરિફ વાઉચર એસટીવીની સમયમર્યાદા નેવું દિવસથી વધારીને ત્રણસો પાંસઠ દિવસ કરવામાં આવી છે. ટ્રાઈના નિયમો નિયમો મુજબ દસ રૂપિયાનું ટોપ-અપ વાઉચર રાખવું પણ જરૂરી છે. હાલમાં ટેલિકોમ કંપનીઓ ગ્રાહકોને કોમ્બો ઓફર આપે છે. જોકે ટીઆરએઆઈના તાજેતરના ફરમાનથી ટુ જી સિમકાર્ડનો ઉપયોગ કરનારાઓને સૌથી વધુ ફાયદો થશે. આજે પણ ગ્રામીણ તથા દૂરના ક્ષેત્રોમાં લોકો ટુ જી સિમકાર્ડનો ઉપયોગ કરી રહ્યા છે.